જય બાલાજી, જય સ્વામિનારાયણ. આજે તારીખ 6/9/2024ના બપોરે 12 વાગે રાબેતા મુજબ આપણે બાલાજી ગ્રુપ દ્વારા અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. જનસેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી. જો મિત્રો, રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે. જનસેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવા જ માને છે. જોઈ લેજો, આ કેટલી લાઈન છે. ઠેઠ બાજુના બિલ્ડિંગ સુધી લાઈન થઈ ગઈ છે. આપણે અન્નદાન એ જ મહાદાન. તો હવે શ્રાદ્ધ આવી રહ્યા છે. શ્રાદ્ધ માટેના જેને જે કોઈ તિથિમાં શ્રાદ્ધ આવતું હોય એનું એક એક દિવસનું રસોડું બુકિંગ થવા માંડ્યું છે. જે કોઈને શ્રાદ્ધ નિમિત્તે જે કાંઈ દાન પુણ્ય કરવું હોય તો બને એટલું વહેલું અમારી આ ઓફિસે આવીને તક લખાવી આપવા વિનંતી છે. જનસેવા એ જ પ્રભુ સેવા. જોઈ લેજો, આપણે સેવાની વાન છે. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12થી 1:30 વાગ્યા સુધી અન્ન ક્ષેત્ર. અન્નદાન એ જ મહાદાન. જો ક્યાં સુધી લાઈન થઈ ગઈ છે. અત્યારથી 50-75 જણા લાઈન થઈ ગઈ છે. અત્યારે આપણે 150 ઉપર, 150થી 175 માણસ વચ્ચે અત્યારે પ્રસાદી લેવા આવી રહ્યા છે. અને આજની બહુ એટલે બહુ ગરમી છે. આજે ઊભું પણ રહેવાતું નથી જરા પણ. વરસાદ આવતો નથી અહીંયા. અન્નદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા. હમણાં ટ્રાફિક ઓછો થાય એટલે તમને મેનુ બતાવી દઉં આપણું આજનું. અન્નદાન એ જ મહાદાન. જોઈ લેજો આપણી લાઈન, આ કેટલી લાઈન છે જમણવારમાં, પ્રસાદીમાં.
તો દિવસે દિવસે આ સેવામાં પ્રસાદી લેવા માટે વધવામાં જ છે અને બાલાજી ગ્રુપના દરેક કાર્યકરો તનતોડથી મહેનત કરી રહ્યા છે. સવારે 8:30 વાગ્યાથી બપોર 2 વાગ્યા સુધી આમનામ જ હોય છે. એમાં આખી અમે ટીમ પાડેલી છે. રસોડાના સ્વયંસેવકો અલગ છે, પીરસવામાં અલગ છે. આ જ સેવા છે સાચી મિત્રો. આપણા નજર સામે જે કાંઈ ધર્માદો કરો છો, આપણા નજર સામે લોકો પ્રસાદી લે છે. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશનમાં અન્ન ક્ષેત્રમાં જે કાંઈ દાન ધર્માદો કરવાનો હોય એની રસીદ તરત આવીને મેળવી લે. જે તમે કાચું સીધું આપ્યું હોય એનું પણ તમારે રસીદ મેળવી લેવી. જો અત્યારે કેટલી લાઈન છે. હજી આપણો પહેલો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ થશે પાછો 12:30 વાગ્યા પછીનો. મિત્રો, અત્યારે 150થી 175 માણસની પ્રસાદી બનાવી છે, તો પણ અમે 1 વાગે ફ્રી થઈ જાય છે. અત્યારે 1 વાગે જમણવાર પતી જાય છે બધું. લોકોને જેમ વધારે ખબર પડે એમ બધા આવતા જાય છે અને આપણું સ્વાદિષ્ટ આપણે કોઈ જાતનું ગરમ મસાલો.